નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Pragati યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે મહત્વનો જે મુદ્દો છે, ચોમાસું મગફળીમાં પાયાનું ખાતર, આજે એના વિશે ચર્ચા કરવાની છે. સૌપ્રથમ તો જે અત્યારે આપણે ગુજરાત રાજ્યમાં અંદાજે વીસ લાખ હેક્ટરનું વાવેતર થા ચોમાસું મગફળીનું થાય છે. હવે એમાં ખાસ જોવા જઈએ તો ખેડૂતોને વારંવાર પ્રશ્ન કરતા હોય કે ચોમાસું મગફળીમાં પાયાનું ખાતર કયું આપવું અને મગફળી પીળી પડી જવાનો અને દાણાના વિકાસનો પ્રશ્ન રહેતો હોય છે. તો આજે આપણે જોઈશું કે ચોમાસું મગફળીમાં કયું ખાતર આપવું એના વિશે વાત કરીશું આપણે આજે આપણે. તો અત્યારે જોવા જઈએ તો પાયાના ખાતરમાં આપણે એક તો જે દસથી પંદર ટન છાણિયું ખાતર આપવું જોઈએ, એ સિવાય પાંચસો કિલો અથવા એક ટન દિવેલીનો ખોળ આપવો જોઈએ અને તે સિવાય રાસાયણિક ખાતર આપવું જોઈએ. હવે ચોમાસું મગફળીમાં રાસાયણિક ખાતરની વાત કરીએ તો એમાં આપણે જે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ, આ જે કૃષિ યુનિવર્સિટીની ભલામણ છે એ પ્રમાણે સાડા બાર કિલો નાઇટ્રોજન, પચીસ કિલો ફોસ્ફરસ અને પચાસ કિલો પોટાશનું ભલામણ કરવામાં આવે છે. હવે જે આપણે રાસાયણિક ખાતરમાં વાત કરીએ તો ખેડૂત મિત્રો યુરિયા અને ડીએપીનો ઉપયોગ કરતા હોય છે. તો આપણે શક્ય હોય તો એમોનિયમ સલ્ફેટ અને સિંગલ સુપર ફોસ્ફેટનો ઉપયોગ કરવાનો છે. હવે આ પ્રશ્ન એ થાય કે એમોનિયમ સલ્ફેટ અને સિંગલ સુપર ફોસ્ફેટનો ઉપયોગ કેમ કરવો? તો મગફળીનો પાક છે, તેલીબિયાનો પાક છે, તો એના માટે આપણે સલ્ફર તત્વની ખાસ જરૂર પડતી હોય છે અને બીજું તત્વ છે કેલ્શિયમ. તો જે સલ્ફર અને કેલ્શિયમ છે એ તત્વ સિંગલ સુપર ફોસ્ફેટમાં મળી રહેશે. એટલે આપણે ગણતરી કરશું કે એમોનિયમ સલ્ફેટ અને કેટલું આપવાનું અને સિંગલ સુપર ફોસ્ફેટ કેટલું આપવું હેક્ટરે. તો આપણે અહીંયા સિમ્પલ ગણતરી કરશું કે એમોનિયમ સલ્ફેટ કેટલું આપશું અને એસએસપી કેટલું આપશું. હવે આપણે એમોનિયમ સલ્ફેટ ખાતરની વાત કરીએ તો એમોનિયમ સલ્ફેટમાં એકવીસ ટકા નાઇટ્રોજન આવેલું હોય છે અને ચોવીસ ટકા સલ્ફર આવેલું હોય છે. હવે તમે અહીંયા જોઈ શકો છો કે આપણે જે ખાતર છે અહીંયા નાઇટ્રોજનના ટકા લખેલા છે વીસ પોઈન્ટ પાંચ ટકા, એટલે અંદાજે એકવીસ ટકા જેવું છે, અને સલ્ફરના ટકા આપેલા છે કે જે ત્રેવીસ ટકા છે. તો અહીંયા આપણે ગણતરી કરીએ તો નાઇટ્રોજન એમોનિયમ સલ્ફેટ છે તો નાઇટ્રોજનના રૂપમાં આપણે એમોનિયમ સલ્ફેટ આપવાનું થાય છે. તો જે એમોનિયમ સલ્ફેટ છે તો તમે ગણતરી કરશો કે એકવીસ કિલો નાઇટ્રોજન સો કિલો એમોનિયમ સલ્ફેટમાંથી મળે. તો આપણે જરૂર છે સાડા પાંચ કિલો નાઇટ્રોજનની, સાડા બાર પાંચ સાડા બાર કિલો નાઇટ્રોજનની.
તો અહીંયા આપણે ત્રિરાશિ મૂકીને ગણતરી કરીએ તો અંદાજે આપણે સાઠ કિલો એમોનિયમ સલ્ફેટની જરૂર પડે. તો આપણે અહીંયા જે એમોનિયમ સલ્ફેટ છે એ હેક્ટરે સાઠ કિલો લેવાનું છે પાયાના ખાતરમાં. હવે બીજી વાત છે સિંગલ સુપર ફોસ્ફેટની. તો સિંગલ સુપર ફોસ્ફેટની વાત કરીએ તો એમાં મેન તત્વ છે ફોસ્ફરસ. હવે ફોસ્ફરસ છે સોળ ટકા છે. હવે જ્યારે સોળ કિલો નાઇટ્રોજન, સોરી સોળ કિલો ફોસ્ફરસ સો કિલો સિંગલ સુપર ફોસ્ફેટમાંથી મળે, તો આપણે જરૂર છે પચીસ કિલો ફોસ્ફરસની. તો અહીંયા આપણે ત્રિરાશિ મૂકીએ તો એકસો છપ્પન કિલો એકસો છપ્પન કિલો સિંગલ સુપર ફોસ્ફેટની જરૂર પડે એક હેક્ટર દીઠ. હવે જે સિંગલ સુપર ફોસ્ફેટ છે એની અંદર વીસ ટકા કેલ્શિયમ પણ હોય છે. અને બીજું તત્વ છે સલ્ફર, જે અંદાજે અગિયારથી બાર ટકા સલ્ફર પણ હોય છે. હવે આપણે આ અગાઉ વાત કરી કે કેલ્શિયમ અને સલ્ફર ખાસ કરીને મગફળીમાં પાકમાં જરૂર હોય છે, કારણ કે સલ્ફર છે એ તેલની ટકાવારીમાં વધારાનું કામ કરે છે અને કેલ્શિયમ છે એ મગફળીના દોડવા વિકાસ માટે અને સૂયા બંધાવવા માટે મહત્વનો ભાગ ભજવે છે. એટલે જે રાસાયણિક ખાતર છે એની અંદર આપણે એકસો છપ્પન કિલો સિંગલ સુપર ફોસ્ફેટ આપવાનું છે અને સાઠ કિલો એમોનિયમ સલ્ફેટ આપવાનું છે. તો આજે આપણે આ વાત થઈ.
ચોમાસું મગફળીના પાકમાં પાયાના ખાતર. અને બીજો પ્રશ્ન એ થાય કે આમાં પૂરતી ખાતર તરીકે કયું આપવું? તો જે મગફળીનો પાક છે એ લેગ્યુમિનસ ક્રોપ છે, એટલે કે જે મગફળીના પાકમાં જે છોડ હોય છે એના મૂળમાં મૂળ ગંડિકા હોય છે. તમે છોડ ઉપાડીને જુઓ તો મૂળમાં નાની નાની ગાંઠ આવેલી હોય છે. એ ગાંઠ છે એ હવામાંનો જે નાઇટ્રોજન છે એ હવામાંથી લઈને સ્થિર કરવાનું કામ કરે છે. એટલે મગફળીના પાકમાં પૂરતી ખાતરની જરૂર હોતી નથી.
આજના વિડીયોમાં આપણે જોયું કે એમોનિયમ સલ્ફેટ અને સિંગલ સુપર ફોસ્ફેટની ગણતરી કઈ રીતે કરવી. તો પ્રિયાંકભાઈએ સરળ ભાષામાં આપણને સમજાવ્યું કે ખાસ કરીને ખેડૂત મિત્રો માટે કઈ રીતે ખાતરની ગણતરી કરવી, કેટલું ખાતર નાખવું જોઈએ તેની આપણે ગણતરી આજે જોઈ. ખૂબ ખૂબ આભાર પ્રિયંકભાઈ તમારો. અને આવા જ વીડિયો સાથે આપણે મળતા રહીશું Krushi Pragati યુટ્યુબ ચેનલની અંદર અને એપ્લિકેશનની અંદર તેમજ વોટ્સઅપ ચેનલની અંદર આપણે ઘણા વિડીયોઝ છે અને હવામાનની આ માહિતી આપણે અપલોડ કરીએ છીએ. તો અમારી સાથે જોડાયેલા રહો અને ખૂબ ખૂબ આભાર પ્રિયંકભાઈ તમારો. આવા જ વીડિયો આપણે વીડિયો સાથે સરળ માહિતી સાથે આપણે મળતા રહીશું.